વાત કરીએ આપણે સુરતની, તો Surat ના Varacha વિસ્તારમાં 44 વર્ષીય Seemaben Vaghani દ્વારા આપઘાતની દુઃખદ ઘટના સામે આવી છે. Varacha 904 Eiffel Tower માં રહેતા સીમાબેને ઝેરી દવા પીને આ પગલું ભર્યું હતું. તેને સૌપ્રથમ વિનસ હોસ્પિટલ અને ત્યારબાદ સિમ્સ હોસ્પિટલમાં સારવાર હેઠળ લાવવામાં આવ્યા હતા અને પરિવારના જણાવ્યા અનુસાર સીમાબેનને 25 વર્ષથી તેમના સાસરા પક્ષ દ્વારા હેરાન કરવામાં આવતા હતા અને જેના કારણે તેમને આ દુઃખદ નિર્ણય લીધો. સીમાબેનના પતિ સુનિલ વાઘાણી ડાયમંડની ઓફિસમાં નોકરી કરે છે અને તેઓના બે પુત્ર છે, જેમાં એક પુત્ર 22 વર્ષનો અને બીજો પુત્ર 24 વર્ષનો છે, જે કેનેડામાં અભ્યાસ કરે છે. મૃતક સીમાબેનના ભાઈ પરેશભાઈ તુલસીભાઈ સુતરિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘર કંકાસ અને હેરાનગતિના કારણે સીમાબેનના પગલું ભર્યું છે. પરિવાર દ્વારા આ મામલે ન્યાય મળવો જોઈએ અને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. ત્યારે Varacha પોલીસે આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
મારું સુતરિયા ઈશાબેન.
બેન, આજે ઘટના ઘટી તેના વિશે આપ શું કહેશો?
બસ હું એક જ ખાલી કહેવા માંગુ છું કે મારી નણંદને એને મને એન્ડ સુધી કીધું હતું કે આ વસ્તુ હું ક્યારેય નહીં કરું. એ આધ્યાત્મિક લેવલની હતી, એ વસ્તુ કરે એમ જ નહોતી. આ એને કોઈ જબરજસ્તીથી એને કરાવ્યું હોય, બસ એને આ કરાવ્યું હોય કે એને કર્યું છે જબરજસ્તી, આ વસ્તુ કરી શકે એમ જ નહોતી મારી નણંદ.
કોના પર આક્ષેપ છે આપને? તેમના કોના દ્વારા આ કરાવવામાં આવ્યું તેના આક્ષેપ?
એના ઘરના બધા સભ્યો એકો એક ટોર્ચર કરે, મીટિંગ ના બોલાવીને અમને બધાના નામ દે. મેન ઓલો કમલેશ બહારનો વ્યક્તિ છે, એને ઘરની અંદર હું બોલવાની જરૂર હોય?
બેન, કેટલા સમયથી ટોર્ચર કરવામાં આવતું?
આ છેલ્લા મહિનાથી, એક મહિનાથી સતત ટોર્ચર એની ઉપર કરતા હતા. સતત અમને બોલાવે, અમને એક પણ શબ્દ ન બોલવા દે અને એ છોકરી પર બધા આક્ષેપો નાખે, આવી છે તેવી છે. ખુદ ઈ કમલેશે એમ કીધું તમારે જવું છે, ઈ કે હું મારી હારે કહું તો મારે હારે બી આ શરૂ થઈ જાય. આવા શબ્દો મારા ઘરે આવીને ખુદ ઈ માણસ કહી ગયો. ચૂપચાપ સાંભળ્યું, એનો ઘરવાળો સુનીલ ઉભો હતો, એને ચૂપચાપ સાંભળ્યું. મને એમ થયું ધિકાર છે એના ઘરવાળાને કે આ વસ્તુ ઈ સાંભળે છે. આવું ખોટા આક્ષેપો નાખ્યા એ છોકરી માથે, મારથી ઈ સહન નથી થતું.
મૃતક બેન
મારે એનો ન્યાય જોઈએ, બીજું મારે કાંઈ ન જોઈએ.
મૃતક બેનનું શું નામ છે?
એનું સીમાબેન છે.
કયા કારણોસર દવા પીધી?
માનસિક ટોર્ચર હોય એવું અમારું અનુમાન છે.
શું નામ છે બેનનું?
સીમાબેન સુનિલભાઈ વાઘાણી.
સીમાબેનને સંતાનમાં?
બે બાળક છે.
ઓકે. શું કારણો, કઈ પહેલા કોઈ કારણોસર કોઈ ઝઘડો થયેલો?
ઝઘડો અવારનવાર એને થતો અને લગભગ મેરેજની લાઈફના 25 વર્ષ થયા છે અને અમને અવારનવાર આ બાબતે એ લોકો બોલાવતા. એમાં લાસ્ટ લગભગ મહિના દિવસની અંદર કે બહુ મોટા પાયે આ લોકોએ કંઈક ચાલુ કર્યું હતું. એમાંથી એમને એ લોકો અવારનવાર બોલાવીને ટોર્ચરિંગ કરતા, એટલે અમે લોકો એવું ડિસાઈડ કર્યું કે બેન આપણને ફોન કરે તો આપણે એનો ફોન રિસીવ કરવાનો. જમાઈ કે એના પપ્પા, એના મમ્મી અથવા એની નણંદ અથવા એક અધર વ્યક્તિ એ લોકોએ રાખેલો છે, કમલેશ નામ છે એનું, અને યોગી ચશ્માની દુકાન ચલાવે છે. એ વ્યક્તિનો ફોન આવે તો આપણે ફોન રિસીવ નહીં કરવો. બેનનો ફોન આવશે તો કરશું. પણ એ જાણકારી આપણને મળી કે બેનનો ફોન એ લોકોએ 15-20 દિવસ પહેલા લઈ લીધો હતો, એટલે બેન પાસે કોઈ ફોન નહોતો અને સુનિલ ફોન કરતો હતો. એના માનસિક ટોર્ચરથી થાકીને અમે ફોન ઉચકવાનો બંધ કરી દીધો. એની હારે કોઈ અમારે વાર્તાલાપ કરવાની થતી નહોતી. જો કંઈ પણ વાર્તાલાપ અમે કરીએ તો નાનો નાનો પોઈન્ટ પકડીને અમને લોકોને માનસિક ટોર્ચર વધતું હતું, એટલે અમે એને લોકો હારે કનેક્શન કાપવા બાબતને નક્કી કરી લીધું કે આપણે એ લોકો સાથે કોઈ વાત કરવી નહીં, પર્સનલ બેનનો ફોન આવે તો વાત કરશું.
આપઘાત કર્યો તો એના કેટલા દિવસ થયા?
આપઘાત કર્યો લગભગ રવિવારે કંઈક ઘટના બની છે, કેટલા વાગે એ ટાઈમ આપણને નથી ખબર. અને આપણને જાણ મળી એને લગભગ સાંજે એ લોકો જયારે હોસ્પિટલમાં જે તે સમયે દાખલ કરી ત્યારે ફોન આવ્યો હતો કે આ સીમાએ આવું ઘટના કરી છે એમ.
રવિવારની ઘટના આજે 3 દિવસ થયા, ડેડ બોડી હજી સુધી સ્વીકારવા નથી આવી, શું માંગ આપની?
અમારે એને પેલો ફોરેન્સિક report કરાવવો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી?
પોલીસ વાળા તો એ સમયે અમે પોલીસને જોયા નહોતા, ત્યાં હોસ્પિટલ એ ભાડ્યા નથી પોલીસને. સવારે જયારે રિલીઝ આ લોકોએ કર્યું 8 વાગે કે ભાઈ આના હવે કઈ ધબકારા પૂરા થઈ ગયા છે, એટલે અમે લોકો દોડીને હોસ્પિટલ ગયા, ત્યાં તો બધું કાર્યવાહી બધી પતી ગઈ હતી.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ?